નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પોઇચા ફ્રેન્ચવેલ ખાતે ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સયાજીગંજ મત વિસ્તારના ગોરવા, સુભાનપુરા, ઇલોરા પાર્ક સહિતના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ડહોળું પાણી આવવાની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે આ મુદ્દે સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા લોકોના પ્રશ્નો મુદ્દે પાલિકામાં મળી રહેલી સંકલનની બેઠકમાં આ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. અધિકારીઓને જલ્દીથી વિસ્તારના લોકો આ સમસ્યાથી મુક્તિ મેળવે તે પ્રકારની કામગીરી કરવા અનુરોધ કરાયો હતો. જે બાદ પાલિકા દ્વારા આ સમસ્યાનું નિરાકરણ લાવવા પોઇચા ફ્રેન્ચવેલ ખાતે વેલની સફાઈ અને વેલની આજુબાજુના રેડિયન્સ પરંતુ જે ધોવાણ થયું છે તે પૂરવાની ડ્રેનિંગ ડ્રેનિંગ પદ્ધતિ અને મેન્યુઅલ કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા જાતે સ્થળ પર નિરીક્ષણ કરવા પોઇચા ફ્રેન્ચવેલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ સાથે તમામ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને ડહોળા પાણી આવવાની સમસ્યા છે તેમાંથી થોડા જ દિવસોમાં કામગીરી પૂર્ણ થયા બાદ આ સમસ્યામાંથી છુટકારો મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આજે કોર્પોરેશનના અધિકારીઓ સાથે પોઈચા ખાતે ફ્રેન્ચવેલની મુલાકાત લીધી હતી. જે રીતે ગોરવા સુભાનપુરામાં કેટલાક દિવસોથી ડહોળા પાણીનો પ્રશ્ન આવ્યો છે, ત્યારે પોઈચા ખાતેના જે વેલ છે એમાં કોઈ પણ પ્રકારની ક્ષતિના કારણે વધારે પડતી માટી આવવાનું કારણ ધ્યાનમાં અધિકારીઓને આવ્યું છે. અધિકારીઓએ ત્યાં જે પોઈચા ખાતે વેલની આજુબાજુ જે ભાગમાંથી સેન્ડ ગ્રેવલ્સનું અચાનક પાણી છોડવાના કારણે ધોવાણ થયું અને રેડિયલ્સ ખુલ્લા થયા છે, એટલે કે આડી લાઈનો ખુલ્લી થઈ છે અને એની જગ્યા પર હવે એ રેડિયલ્સ પર રેતીનું પુરાણ, ગ્રેવલ્સનું પુરાણ ચાલી રહ્યું છે, એ કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું. વેલની પણ આજે સાફ સફાઈ અને સુભાનપુરા અને ગોરવાની પાણીની ટાંકીઓની પણ સાફ સફાઈ આજે કોર્પોરેશન તંત્ર દ્વારામાં કરવામાં આવી રહી છે. તો થોડા દિવસમાં જે આ ડહોળા પાણીનો પ્રશ્ન આવ્યો છે એ સોલ્વ થઈ જશે એવું અધિકારીશ્રીએ પણ જણાવ્યું છે અને મને વિશ્વાસ છે. આ પાણી ગંદુ પાણી નથી, મેં પીને પણ આ પાણીનો ત્યાં અખતરો કર્યો છે. કોઈ પાણી ગંદુ નથી, પરંતુ થોડા માટીના કણો આવવાના કારણે આ ડહોળું પાણી દેખાય છે આવું અધિકારીઓએ જણાવ્યું હતું. ત્યારે આજે તમામ કામગીરીનું નિરીક્ષણ કરતા થોડા દિવસમાં પાણીનો પ્રશ્ન સોલ્વ થશે એવો મને વિશ્વાસ છે.
ભલા ગ્લાસ.
પાણીનો ટેસ્ટ એકદમ નેચરલ નદીના પાણીનો છે.
એટલે આ પાણી તો સાહેબ એક ભાઈ ભાઈ
ચાલીસ વર્ષ થયા રેડિયલ તૂટી ગઈ રેડિયલ
તૂટી ગઈ હોય નવ્વાણું ટકા.
એવું નથી, કારણ કે એટલું બધું દોડું પાણી નથી આવતું અને રેડિયલ ખુલતી હોય, અમને એટલા માટે ડર લાગે કે રેડિયલ ખુલતી હોય ને તો સાહેબ, આ પેલી આપણે દોડકા અને રાયકામાં એવું છે, એટલે અમે સીધું પાણી આવે છે ને, એ સીધું પાણી અંદર એડ કરવામાં આવે, એ નથી થતું એટલા માટે.